ત્રેવીસ એપ્રિલ એટલે વિશ્વ પુસ્તક દિવસ. આ સંદર્ભે એક હમણાં જ પ્રકાશિત થયેલા પુસ્તક વિશે વાત કરવી છે. જરા નોખી ભાત પાડતું પુસ્તક છે. પુસ્તકનું નામ છે આત્મસિદ્ધિ શાસ્ત્ર, શ્રીમદ રાજચંદ્રનું અધ્યાત્મ સંગીત. નેવું મિનિટમાં જેની રચના થઈ છે એવું આ બહુ અલગ ભાત પાડતું પુસ્તક છે ને આત્માનો સાક્ષાત્કાર ઉપર આ આખું શાસ્ત્ર લખાયેલું છે, જેમાં એકસો બેતાલીસ શ્લોક છે, પણ એમાં બહુ ઊંડાણ છે. જરા અઘરો વિષય છે, પણ એને સરળ બનાવવાનો પ્રયત્ન લેખકે કર્યો છે. લેખક આમ તો સાહિત્ય ક્ષેત્રે બહુ જાણીતું નામ છે અને કવિ તરીકે વધારે પ્રસિદ્ધ છે, પણ છેલ્લા થોડાક સમયથી એમનો રસ ધર્મ અધ્યાત્મ તરફ વધારે રહ્યો છે અને એ દિશામાં એમણે કેટલાક પુસ્તકોનું કામ પણ કર્યું છે. એમાં સૌથી નવું પુસ્તક છે આત્મસિદ્ધિ શાસ્ત્ર. લેખક છે દીપકભાઈ ત્રિવેદી, આપણી વચ્ચે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. એમની સાથે આ પુસ્તક કઈ રીતે લખાયું, પુસ્તક શા માટે કર્યું અને આત્મસિદ્ધિ શાસ્ત્ર સમજી કઈ રીતે શકાય એના વિશે વાત કરવી છે. દીપકભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર સાહેબ, નમસ્કાર.
જી દીપકભાઈ, તમે મૂળ તો કવિતાના માણસ, ગણિતના પ્રોફેસર વર્ષો સુધી રહ્યા, તો આ ધર્મ આધ્યાત્મના રસ્તે તમે છેલ્લા કેટલાક સમયથી કામ કરી રહ્યા છો, એમાંનું આ આત્મસિદ્ધિ શાસ્ત્ર એનો પરિપાક છે. તો આ પુસ્તક બનાવવાનો વિચાર કઈ રીતે આવ્યો કે આની ઉપર મારે કામ કરવું જોઈએ?
હા કૌશિકભાઈ, આ વાત તમારી સાચી છે કે કોઈ પણ વિચાર શરૂઆતમાં આવે પછી આપણને લખવાનું કંઈક સૂજે.
જી
તો વર્ષો પહેલાં, થોડો સમય પહેલાં એક નાટક આવેલું યુગ પુરુષ, અને એમાં મેં શ્રીમદ રાજચંદ્રનું જીવન જોયું, જીવન ગાથા જોઈ, જીવન દર્શન જોયું.
જી
તો મને એમ થયું કે શ્રીમદ રાજચંદ્ર ઉપર આપણે થોડું વાંચીએ.
જી
તો વાંચ્યા પછી ધીરે ધીરે એનું એક આ મહાકાવ્ય મારા હાથમાં આવ્યું કે એની અંદર એકસો બેતાલીસ ગાથામાં આત્માનું વર્ણન અને આત્માનું જે કંઈ એને અનુભવ છે એ એમાં મૂક્યો છે.
જી બરાબર.
તો મેં કહ્યું આ ઉપર વધારે વિશેષ કંઈક પ્રકાશ આપણે પાડી શકીએ તો લખીએ.
જી
એટલે એ વિચારથી આ પુસ્તકની શરૂઆત થઈ.
બરાબર, બહુ સરસ. પણ તમે એમાંથી પસાર થયા, કારણ કે આ થોડું અઘરું ગણાય છે આ શાસ્ત્ર આખું, અને શ્લોકના સ્વરૂપમાં છે, થોડું સમજવામાં સામાન્ય માણસને મુશ્કેલી પડે. તમારો અનુભવ કેવો રહ્યો?
આની ભાષા સરળ ગુજરાતી છે, એટલે આમ સમજવામાં તકલીફ પડે એમ નથી, પણ સંદર્ભો એમણે લીધા છે એ વેદ દર્શનના છે.
જી જી બરાબર
અને જનરલી શું છે કે જૈન દર્શન અને વેદ દર્શનના આધારિત આ પુસ્તક છે, એને સમજાવવાનો પ્રયત્ન છે. એ તો દરેક વખતે એમણે જે ગાથા મૂકી છે એ કોઈને કોઈ આગમ અથવા તો કોઈને કોઈ શાસ્ત્ર ઉપર આધારિત છે, એટલે એનો નિચોડ છે.
બરાબર બરાબર બરાબર.
આપણે વેદ ષડ ષડ દર્શન જેને કહીએ ને એમ આની અંદર છ જુદા જુદા વિચાર છે, એની ઉપર આપણે જોઈશું આગળ ઉપર.
જી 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 છ વિચારો. જી જી જી
પણ આવું રજૂ કરી અને એણે જે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે એ ખૂબ સરસ છે અને એ મને ગમ્યો છે.
બહુ સાચું. મૂળે તો વેપારી માણસ પેઢીએ બેસતા અને બહુ સારો ધંધો કરી જાણતા અને બહુ ટૂંકું જીવન, અઢારસો સડસઠથી ઓગણીસો એક, એટલે બહુ ટૂંકા જીવનમાં એમનો જે અધ્યાત્મનો અનુભવ છે, આત્માનો સાક્ષાત્કાર છે, અને નેવું મિનિટમાં એકસો બેતાલીસ શ્લોકમાં આખું આત્માનું શાસ્ત્ર રજૂ કરી દેવું, એને તમે કઈ રીતે જુઓ છો?
હા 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 યસ. મૂળ તો એ પોતે જેમ કહેવાય ને કે જેની સાધના અધૂરી રહી હોય તો બીજા જન્મમાં ત્યાંથી સાધના શરૂ થાય, તો આમની પાસે એ શક્તિ હતી.
જી જી
હમ બાજુમાં રહેતા અમીચંદ કાકા અચાનક અવસાન પામ્યા.
જી બરાબર.
બહુ ઉંમર હશે નાની, સાત વર્ષની ઉંમર હશે.
જી
અને અમીચંદ કાકાને સર્પદંશ થયો, એનાથી અવસાન પામ્યા. અને ત્યારે એણે એના દાદાને પૂછ્યું કે આ અમીચંદ કાકાને શું થયું છે? એટલે દાદાજી કે ગુજરી ગયા છે.
બરાબર
ત્યારે એને પ્રશ્ન પૂછ્યો કે આ ગુજરી જવું એટલે શું? એક સાત વર્ષનું બાળક પૂછે છે.
બરાબર. જી
તો કે એ એ પછી એ એમાંથી આત્મા નીકળી જાય અને પછી એ શરીરને કે બાળી દેવામાં આવે.
બરાબર.
એટલે એને વિચાર આવ્યો કે આવા સાજા સારા શરીરને બાળી દેવામાં આવે.
બરાબર.
એટલે એ તરત દોડી અને પાદર સુધી એક પહોંચી અને એક ઝાડ ઉપર ચડી જાય છે, આત્મ કુતૂહલ વશ.
જી
ઝાડ ઉપર ચડીને જુએ છે કે અમીચંદ કાકાની જે ચિતા ભડભડ બળતી હોય છે. અને એ સમયે એ વિચારમાં ખોવાતા ખોવાતા એને પોતાના જન્મો, આગળના જન્મો દેખાવા માંડ્યા. અને એવું એમના પેલામાં છે કે એને નવસો જન્મ સુધી દેખાયું છે એ સમયે.
ઓકે.
આ આત્માની ભાષામાં એને જાતિ સ્મરણ કહેવામાં આવે છે.
જી
મહાવીર સ્વામીને પણ થયું, બુદ્ધને પણ થયું હતું.
જી જી
તો એ જાતિ સ્મરણ થયા પછી એની આખી જિંદગી બદલાઈ ગઈ. અને તમે કહ્યું ને કે વેપારી હતા, તો ખરેખર હીરાના વેપારી હતા.
હાજી હાજી
અને હીરાના કોઈએ ગાંધીજીને પૂછેલું કે ભાઈ તમને આ માણસમાં આવો બધો શું રસ પડ્યો, તમ તમારા મૂળ પથદર્શક કોણ છે?
બરાબર.
ત્યારે ગાંધીજી એમ કહ્યું કે આમ તો હું ટોલ્સ્ટોય અને રસ્કિનને પસંદ કરું છું, પણ આ રાયચંદ, એટલે એનું મૂળ નામ રાયચંદ હતું રાજચંદ્રનું, પછી શ્રીમદ તરીકે ઓળખાયા.
બરાબર બરાબર. જી
તો આ રાયચંદ છે ને એ એના કામના પેઢીએ બેઠા બેઠા વાતચીત તો કરે છે વેપારની, પણ વાંચે છે શાસ્ત્ર. એ કહે બાજુમાં શાસ્ત્ર પડેલું હોય છે, તો કે કામ કરતા કરતા આવું અઘરું વાંચવું ને એ એક મોટો સદગુણ છે અને એ એક સંતનો સદગુણ છે.
જી જી બરાબર.
એટલે પથદર્શક તરીકે ગાંધીજીના ધર્મ પથદર્શક તરીકે એમને પસંદ કરેલા શ્રીમદ રાજગુરુને.
ઘણી બંને વચ્ચે ચર્ચાઓ પણ થઈ છે, પત્રો દ્વારા પણ ચર્ચાઓ થઈ છે, બહુ જાણીતી ઘટનાઓ છે.
હમ હા, યસ યસ હા. આમે અહિંસા જે છે ને ગાંધીજીમાં જે આવી ને એ શ્રીમદ રાજચંદ્રના પત્ર વ્યવહાર અને એમની સાથેની ચર્ચાથી આવેલી.
જી બરાબર બરાબર, બહુ સાચી વાત. આ તમે જે એમાં છ મૂળભૂત સત્વની જે વાત છે એ બહુ મહત્વનો છે. આનો આખો સાર છે એ આ છ મૂળ તત્વ છે કે સ્વ અસ્તિત્વની વાત હોય, કાયમી જે કાયમી અને શાશ્વત છે, કાર્યનો કર્તા છે, ભોગવનાર છે, આ જે બધી આખી વાત છે, મુક્તિનો માર્ગ છે, એના વિશે વાત કરો. જી
હા, એટલે એને મુખ્ય જે વાત કરી છે ને એ છ વિચાર ઉપર એને કેન્દ્રિત કરી છે, અને એમાં પણ પ્રશ્ન કરતા પણ પોતે બને છે અને ઉત્તર આપવામાં પણ પોતે જ છે.
બરાબર બરાબર.
એવી રીતે આ ગાથાઓ લખાઈ છે.
જી
એણે એમ કહ્યું કે આત્મા છે.
બરાબર.
પહેલો એક સિદ્ધાંત એમાં આપ્યો, આત્મા છે. તો આત્મા છે તો એના કારણો દર્શાવ્યા છે કે ભાઈ આ જે ચેતન તત્વ છે જેનાથી તમે કામ કરી રહ્યા છો, પ્રાણ શક્તિઓ છે, બ્રહ્માંડની ઉર્જાઓ છે, આ બધું એણે મૂક્યું છે કે ભાઈ આ બધું છે, એનો અર્થ એમ કે આત્મા છે.
જી બરાબર.
એટલે એ પહેલું તત્વ એણે કહ્યું કે આત્મા છે. તરત જ એને કોઈએ પ્રશ્ન કર્યો કે આત્મા હોય તો આત્મા શું કરે છે?
બરાબર.
એના સામે જ કાઉન્ટર ક્વેશ્ચન એને મૂક્યા છે.
જી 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 બરાબર
તો આત્મા શું કરે છે? તો કે આત્મા છે એ કરતા છે.
બરાબર.
બીજા જો કે બધા જે શાસ્ત્ર છે એમાં આત્માને અકર્તા બતાવવામાં આવ્યો છે, પણ અહીંયા કરતા એટલે છે કે એ મન દ્વારા કાર્ય કરે છે.
જી જી બરાબર.
આમ તો આત્મા અકર્તા છે જ, પણ અહીંયા કરતા બતાવ્યો છે અને આત્મા કરે છે, એટલે કે ચેતન તત્વ કોઈ પણ કામ કરે છે, તો કામ કરે છે તો એનો જવાબદાર ઈ જ છે, એટલે ભોગતા પણ ઈ જ છે.
ક્યા બાત.
એટલે આત્મા કરતા છે અને આત્મા ભોગતા છે. એટલે આ બે વિચાર અને પેલું આત્મા છે, આ ત્રણ વિચાર.
ત્યાર પછી એણે જોયું કે આજે આત્મા કરતા હોય, આત્મા ભોગતા હોય, તો પછી મોક્ષ એટલે કે એમાંથી છૂટવું કેવી રીતે?
હમ મુક્તિનો માર્ગ.
એટલે મોક્ષ છે એ એમણે કહ્યું કે મોક્ષ છે કારણ કે આ કર્મનું બંધન છે. કર્મ કરો એટલે એનું બંધન થાય, વળી એ બંધનનું ફળ આવે, વળી ફળમાંથી પાછું કર્મ થાય, બીજમાંથી વૃક્ષ, વૃક્ષમાંથી બીજ, એના જેવું આ એક ચક્ર છે.
જી જી
હવે આ ચક્રમાં તમે જો આત્મા કરતા હોય, આત્મા ભોગતા હોય, તો આત્મા એમાંથી નીકળી શકે નહીં, તો પછી મોક્ષ શું છે? તો મોક્ષ કોને કહેવો?
બરાબર. જી જી
એટલે ફરીથી રાજચંદ્રે સમજાવ્યું છે કે મોક્ષ છે અને મોક્ષથી છૂટવાનો ઉપાય પણ છે.
વાહ વાહ.
બંને સૂત્રો પાછા આપ્યા, એટલે કુલ છ સૂત્રો આપીને એને સમજાવ્યું છે કે મોક્ષ સુધી પહોંચવાનો સરળ રસ્તો કયો છે.
જી વાહ, ક્યા બાત હે.
હમ હમ
પણ દીપકભાઈ, તમે આ પુસ્તકમાં કઈ રીતે વાતને, કારણ કે એકસો બેતાલીસ શ્લોક છે, તો એક એક શ્લોક પકડીને તમે એનો ભાવાર્થ આપ્યો છે, એના સંદર્ભો આપ્યા છે, કઈ રીતે આખી પુસ્તકમાં રજૂઆત છે?
એમાં છે ને દરેક ગાથાને મેં જુદા જુદા વિચારને, દરેક ગાથા છે એ એક કથા જેવી છે, એક સાથે જોડાયેલી છે, એક પછી એક.
બરાબર.
વચ્ચેથી કોઈ તમે વાંચો તો સમજાય એવું નથી, પણ પહેલેથી વાંચો તો તમને સમજાય કે આ આખો પ્રવાહ વહે છે.
બરાબર. બરાબર.
તો એમાં સૌથી પહેલા મેં એનો ભાવાર્થ મૂક્યો છે, પછી એનો મધ્યવર્તી વિચાર મૂક્યો છે કે ખરેખર આમાં કહેવા શું માગે છે, એ એક કે બે લીટીમાં, ત્રણ લીટીમાં જ મૂક્યું છે એનો મધ્યવર્તી વિચાર, અને છેલ્લે એની વિસ્તૃત સમજૂતી આપી.
બરાબર. જી.
મેં વિસ્તૃત સમજૂતીમાં મેં વેદનો ઉપયોગ કર્યો છે, જુદી જુદી ઓગણત્રીસ પ્રકારની જુદી બુકો છે, બધી સંદર્ભ ગ્રંથો, એનો અભ્યાસ કરીને મૂક્યું છે.
બરાબર. એના સંદર્ભો.
અને એ સાથે સાથે આત્મસિદ્ધિ શાસ્ત્ર જુદા જુદા ગુજરાતી સાહિત્યમાં રાકેશભાઈજીનું છે, પછી રત્ના પ્રભુજીનું હિન્દીમાં છે, એનો પણ સંદર્ભ લીધો છે.
જી.
એમ કરી અને મેં આ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે.
વાહ, કેટલું આ મુશ્કેલ કામ રહ્યું તમારી માટે?
હા, મુશ્કેલ એટલે અતિશય મુશ્કેલ છે, કારણ કે તમે જોઈ શકશો કે છેલ્લી પરિશિષ્ટ, છેલ્લું પરિશિષ્ટ છે ને, એમાં અમે ગુજરાતી શબ્દો નહીં ગુજરાતી અર્થો આપ્યા છે.
<laughs> <laughs> જી જી.
એવું મારે પરિશિષ્ટ બનાવવું પડ્યું, કારણ કે ગુજરાતી શબ્દોમાં એમની ભાષા ઈડર તરફની, એટલે એવા શબ્દો પણ આવે કે જેને સમજાવવા પડે આપણે. અને એ આધ્યાત્મમાં વપરાતા શબ્દો, જેમ દાદા ભગવાનના અમુક શબ્દો છે એ તમારે સમજાવવા પડે છે.
હમ. જી. બરાબર.
દાદા ભગવાન ટૈડકાવવું ને એવા શબ્દો વાપરે છે, પણ એ સમજવા પડે ને સમજાવવા પડે.
હા હા હા.
એવી રીતે અહીંયા પણ એવા શબ્દો વપરાયા છે કે જે એકદમ પુરાણા હોય અને એ દોઢસો વર્ષ પહેલાંની જે ભાષા હોય એ એ ભાષાને અનુલક્ષીને હોય, એટલે એ શબ્દોને સમજવા માટે શબ્દકોશનો ઉપયોગ પણ જરૂરી બન્યો છે.
જી. હા, બહુ સાચી વાત.
અને ખાસ કરીને મેં જૈન દર્શન શબ્દકોશ કરીને શબ્દકોશ છે જૈન દર્શનનો, એનો પણ ઉપયોગ કરેલો છે.
હા, બરાબર. જી જી. પણ આખું પુસ્તક તમે કેટલા સમયમાં પૂરું કર્યું અને પુસ્તક પૂરું થયા પછીનો અનુભવ શું હતો?
હા, એટલે આ શું છે કે એક પછી એક પ્રવાહ આવતો જાય એટલે ઘણીવાર મારે પાંચ સાત દસ કલાક સુધી ચિંતન કરવું પડે કે વાંચવું પડે. આ કાં વાંચતા હોય અને કાં લખતા હોય, એ બે જ ક્રિયા ચાલુ હોય આમાં.
<laughs>
એટલે આમાં લગભગ એકાદ વર્ષ જેવો સમય ગયો છે અને એને સમજવાનો પૂરતો પ્રયત્ન કર્યો છે બને ત્યાં સુધી મારી સમજણ પ્રમાણે.
જી જી.
પણ ઘણીવાર એવું છે કે આપણી સમજણ એટલી બધી ટૂંકી હોય છે કે એના વિચાર સુધી પહોંચતા ઘણો બધો સમય લાગે. આ તો એક આપણે કહીએ કે પાસેરામાં પૂણી છે કે સામાન્ય વસ્તુ આપણે મૂકી છે અને એમાં થોડુંક વિશ્લેષણ મૂક્યું છે કે મને આવું લાગે છે, એટલે આ મારો વિચાર છે.
બરાબર. હા, જી, બરાબર.
ઘણા બધા વિચાર આમાં ઘણા બધા અલગથી પણ વિચાર હોઈ શકે છે.
જી જી જી. પણ જ્યારે પુસ્તક પૂરું થયું ત્યારે કેવો અનુભવ? આપણે સામાન્ય રીતે કોઈ કામ કરતા હોય ને પૂરું થાય એટલે આમ એક સંતોષનો ઓડકાર આવે, તો એ વખતે તમારી ભાવ સ્થિતિ કેવી હતી?
સંતોષ થાય. Yes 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 yes. હા, એટલે પહેલા તો મને એમ હતું કે આ પુસ્તક લખી શકાય કે નહીં, અથવા તો મને સમજાશે કે નહીં, એ મને શંકા હતી.
જી જી.
કારણ કે આત્મ સાક્ષાત્કાર એ સહેલી બાબત નથી, અથવા તો એને સમજવું એ સહેલી બાબત નથી.
બરાબર.
તો આ આમ આની અંદર પાછું સંક્ષિપ્તમાં સમજાવ્યું છે, એટલે એના સંદર્ભો શોધી કાઢવા અને એ સંદર્ભને પાછા અમલમાં મૂકવા અને એને આપણે અનુભવીએ ત્યારે લખીએ.
જી જી. બરાબર.
એટલે ધીરે ધીરે એ અનુભવમાંથી પસાર થતા છેલ્લે મને જે ખૂબ આનંદ આવ્યો છે કે આ એક પુસ્તક પૂરું કર્યાનો અને પૂરું કરી શક્યાનો મને ખૂબ આનંદ થયો છે. અને ખૂબ આનંદ એટલે થયો કે આત્મા સુધી કદાચ પહોંચ્યો નહીં પણ હું સમજ્યો તો ખરો જ.
જી.
હમ.
હા, રકે આ રસ્તે જવાય એવું છે.
હા, યસ યસ, હા હા હા
<laughs> વાહ, બહુ અદ્ભુત વાત છે.
હા.
કારણ કે આ અનુભૂતિના વિષયો છે, એને એને ખાલી સમજાવવાનું બહુ મુશ્કેલ હોય છે. તમારો જો અનુભવ ન હોય એને તમારે આને સમજાવવાની જ્યારે વેળા આવે ત્યારે બહુ મુશ્કેલીઓ થાય. એટલે જેમ દીપકભાઈએ કહ્યું કે મેં મારી રીતે મારી સમજણથી વાતને મૂકી છે. કેટલા પાના કુલ છે આમાં?
આમાં ત્રણસો પાના જેવા પાના છે અને લગભગ આની પરિશિષ્ટ પણ જુદા પ્રકારની છે, કારણ કે પરિશિષ્ટને કારણે તમને પુસ્તક સમજાય એવો પ્રયત્ન છે.
જી જી. એટલે જી જી બરાબર. હા, એટલે બીજા કેટલાય તમે સંદર્ભો, તમે કહ્યું કે વેદનું જે જ્ઞાન છે, દર્શન છે, એને પણ તમે સાથે મૂક્યું છે.
અને હા હા યસ, હા, એ મૂક્યું છે. હા
એટલે આપણે ગમે તે વાત કરીએ તો વાત વેદ સુધી તો પહોંચતી હોય છે.
હા.
અને આ રીતે આ પુસ્તકને મને લાગે છે સામાન્ય માણસને સમજવામાં આ તમને એક સહયોગી બને એવું આ પુસ્તક છે. એટલે તમે તમને જો આત્મસિદ્ધિ શાસ્ત્રમાં રસ હોય, શ્રીમદ રાજચંદ્રમાં રસ પડ્યો હોય, એના સિદ્ધાંતોને સમજવાની તમારી થોડી પણ ઉત્સુકતા હોય, જિજ્ઞાસા હોય, તો આ પુસ્તક તમને એ માર્ગે લઈ જવામાં બહુ મદદરૂપ થાય એવું છે. એટલે આ પુસ્તક જરૂર વાંચવા જેવું છે. છેલ્લે દીપકભાઈ, આ પુસ્તક વિશે કોઈ આમ સાવ સમરાઈઝ કરીને તમારે કહેવું હોય તો શું કહી શકો?
આને સમરાઈઝ કરવા માટે ટૂંકમાં એટલું કહી શકાય કે એમણે જે જીવન જીવ્યા છે, જે રાજચંદ્ર જીવન જીવ્યા છે, એ જ એણે લખ્યું છે.
વાહ,
અને જે લખ્યું છે એ એટલું સ્પષ્ટ છે કે એના અર્થો પણ એટલા સ્પષ્ટ છે કે તમારે બીજા દર્શનને શોધવાની જરૂર ન પડે, આ પોતાનું દર્શન આપે છે.
ક્યા બાત હૈ, વાહ.
પોતાનું અંગત દર્શન આપનાર વ્યક્તિ હોય તો શ્રીમદ રાજચંદ્ર છે.
જી જી જી
અને રાજકોટમાં એનો અંતિમ સમય રાજકોટમાં ગયો છે, એટલે રાજકોટમાં પણ સરસ મંદિર છે એનું.
જી બરાબર.
મૂળ મંદિરો ઘણા બધા અને ઘણી બધી જગ્યાએ એમના આશ્રમો છે. ધરમપુરમાં છે, દિલ્હીમાં છે, અગાસમાં છે, વવાણિયામાં એમનો જન્મ છે.
જી જી
તો વવાણિયા જન્મસ્થળ તરીકે પણ એ વિકસેલું છે.
એ પણ બહુ સરસ છે સ્થાન. બરાબર.
એટલે ખૂબ સરસ, જેમને આ રાજચંદ્ર વિશે વાંચવું હોય, એટલે આત્માની ખાસ તો જિજ્ઞાસા હોય કે ચેતન તત્વ અને આત્મા તત્વને જાણવાની જિજ્ઞાસા હોય તો આ પુસ્તક વાંચવું જ જોઈએ.
જી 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 ખૂબ ખૂબ આભાર દીપકભાઈ, તમે અઘરા વિષયને સરળતાથી સમજાવવાનો આ પુસ્તકમાં પ્રયત્ન કર્યો છે ને અમારા દર્શકો સાથે સર્જન પ્રક્રિયાની પણ વાત કરી છે.
હમ
તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you sir, ખૂબ ખૂબ આભાર. Thank you.